હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? બધા મજામાં? બધાને જય માતાજી. આજના સવાર થઈ ગઈ છે, બધાને ગુડ મોર્નિંગ. જોઈ શકો છો તમે. તો મિત્રો, હું નાઇટ કરીને આવી ગયો છું આજે નોકરી પરથી. જો ઘરે ચાલો કૃપાને બતાવું તમને. જો ફ્રેન્ડ્સ, ચા નાસ્તો તૈયાર છે. તો મિત્રો, હવેથી daily vlog નાખીશ, દરરોજના લાઈફના વ્લોગ નાખીશ. આખા દિવસ દરમિયાન અમે શું કર્યું એ પણ હું તમને જણાવીશ. સવારે ઉઠીને બ્રશ બ્રશ કરીને, નહીં બહીને, ભગવાનની પૂજા કરીને તૈયાર થઈ ગયો છું. હવે આજે મારી સેકન્ડ શિફ્ટ છે, કૃપા આગળ છે, તો હું નાસ્તો કરીને આપણે બતાવું તમને. કૃપાને આ કે છે ફોટો પાડવાનો. ઓહો ઓહો, પાપડી જોતા ખરી. જો કૃપા પાપડી બનાવી દીધી છે કરીને રેડી.
નલબેન હોસ્પિટલ ઘૂઘરા કરી દેજે ને મમ્મા.
જો મિત્રો, હું ખાવાની, હું ખાવાની? હા,
શું ખાવું પપ્પા તારે? હમ.
ચાલો નાસ્તો લાવો, નાસ્તો કરી લઈએ. કે નાસ્તો કરીએ ને. જો નાસ્તો બનાવે છે, ચા અને નાસ્તો. નાસ્તો કરીને પછી ઘર સાફ કરવાનું કામ પતાવીને પછી આરામ કરશે. તો ફ્રેન્ડ્સ, ચા થઈ ગઈ છે. આ પાપડી, આ ડબ્બામાં મમરા છે, આ એની પાપડી બીજી. ને કૃપાબેન જુઓ આપણા. કેવું કૃપાબેન, ખાવાના? હે, ખાવાના? હે? જો ફ્રેન્ડ્સ, ચાલો નાસ્તો કરી લઈએ, પછી પાછા મળીએ. મિત્રો, નાસ્તો કરી લીધો છે અમે. જો કૃપા નાસ્તો કરે છે. શું શું ખાવ છો? શું ખાવ છો? ચાલો એવું કે નાસ્તો કરવા ચાલો, ચાલો એવું કે નાસ્તો કરવા ચાલો તમે પણ એવું કે.
હા, તો મિત્રો, જુઓ તમે, નાસ્તો કરી લીધો છે. હવે ઘરનું કામ ચાલુ છે, બધા બધું જે વાળવાનું છે. અત્યારે હિનલ આગળ છે, હું પાછળ છું. તો મિત્રો, હવે રોજ daily vlog નાખીશ. હું બહાર નથી નીકળતો નોકરીના લીધે અત્યારે હમણાં, તો ઘરમાં રહીને જે જે એ કામ હશે રોજનું કે family vlog હું નાખ્યા કરીશ. તો મિત્રો, આપણે મળીએ ફરીથી, મળતા રહીશું દરેક વિડીયોમાં. રોજ વિડીયો નાખીશ હવે. તો ચાલો મિત્રો, નાસ્તો કરી લીધો છે. હવે ઘરનું કામ પતાવીને સુવા જાઉં છું, કેમ કે મારા પાછું સેકન્ડમાં જવાનું છે નોકરી. તો મળીએ બધા આપણે. ચાલો, જય માતાજી બધાને. તમારો ખ્યાલ રાખજો ને અમારા વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો નવા આવ્યા હોય તો. ચાલો, જય માતાજી.